આગામી દિવસોમાં હવે ધીરે ધીરે ગરમી વધતી જશે. ગરમી તારીખ સોળથી પણ વધતી જશે અને તારીખ એકવીસ બાવીસ સુધીમાં તો મધ્ય ગુજરાતના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું થઈ જવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતમાં પણ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. કચ્છમાં પણ ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રમાં ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લગભગ આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. ગિરનારમાં પણ લગભગ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં પણ આડત્રીસ ઓગણચાલીસ સેલ્સિયસ ડિગ્રી જેવું થઈ જવાની શક્યતા રહેશે અને વલસાડના ભાગોમાં પણ ગરમી વધશે અને આ ગરમી જે છે એનો દોર લગભગ એકવીસ બાવીસ તારીખ સુધી ચાલુ રહેશે. કેટલાક ભાગોમાં તો મહત્તમ ઉષ્ણતામાન ઘણું વધતું જશે અને આ ઉષ્ણતામાનના લીધે આકરી ગરમીની શરૂઆત હવે થતી જશે, જ્યારે એપ્રિલના મેમાં તો કાળઝાળ ગરમી પડવાની શક્યતા રહેશે. પરંતુ તે અંગે વધુ જોઈએ તો તારીખ સત્તર અઢારમાં લગભગ દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગમાં વાદળો આવવાની શક્યતા રહેશે. તારીખ અઢારથી ચોવીસમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને સુરતના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વાદળ આવવાની શક્યતા છે, વાદળવાયું રહેશે. ત્યારબાદ તારીખ બાવીસથી છવ્વીસમાં પણ લગભગ વાદળવાયું રહેશે અને ક્વચિત દક્ષિણ ગુજરાત કેટલાક ભાગમાં છાંટા થઈ જવાની શક્યતા રહેશે. એટલે આ વખત જે છે ગરમી સાથે વરસાદ એમ બેવડી અને સખત ગરમી બેવડી બેવડી ઋતુ અનુભવ થશે, જેથી જનધને આરોગ્ય માટેની કાળજી.